કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને નુકસાન થયું છે, પરંતુ રાહત પેકેજ જાહેર થવાથી અનેક ટેકો મળશે. નાપાડ અને તળપદ ગામના ખેડૂત અશોકગીરી ગોસ્વામીએ જણાવ્યું હતું. તો Gujarat માં તાજેતરમાં જ કમોસમી વરસાદના કારણે ખેતી પાકને ભારે નુકસાન થયું છે અને આ નુકસાનીના પગલે હવે ખેડૂતોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. અત્યાર સુધીમાં સૌથી મોટું દસ હજાર કરોડનું રાહત સહાય પેકેજ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે રાજ્ય સરકારના આ નિર્ણય બાદ Anand જિલ્લાના ખેડૂતોમાં પણ આ રાહતની લાગણી જોવા મળી રહી છે. કમોસમી વરસાદ બાદ ખેતી પાકને થયેલ નુકસાનના સમયમાં સરકારે જાહેર કરેલા પેકેજ સંદર્ભે રાજ્ય સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરતા Anand તાલુકાના નાપાડ અને તળપદ ગામના ખેડૂત અશોકગીરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદના કારણે તેમના ડાંગર પાકને નુકસાન થયું હતું. રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક ખેતીવાડી વિભાગની ટીમ દ્વારા સર્વે કરાવી ખેડૂતો માટે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરી એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે, જેના કારણે અમને એક હેક્ટર દીઠ બાવીસ હજાર જેટલી રકમ મળી રહેશે, જે રકમ અમને ખરા સમયે મદદરૂપ બનશે. તેથી અમે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કરીએ છીએ.
હું અશોકગીરી ગોસ્વામી, નાપાડ તળપદનો હું રહેવાસી છું અને અમારે લગભગ અમારા બાપ દાદા વખતથી ખેતીનો જ વિષય છે અને હું પોતે બી ખેતી જ કરું છું. હવે ચાલુ સાલે જે આ કમોસમી વરસાદ પડ્યો અને આ બધું થયું, એમાં પાકને તો ખરેખર બહુ જ નુકસાન ગયું છે. હવે આમાં સરકારશ્રીએ ખેતીવાડી ખાતાના અધિકારીઓને, બીજા ભાઈઓને, અમારા પંચાયતમાં જે સેવક સાહેબ છે અને બીજા સભ્યો, આ તે બધા રૂબરૂ મળી આ આખી ટીમ લગભગ છેલ્લા પાંચ છ દિવસથી ફરી ફરી અને બધે સર્વે કર્યું. સરકારે જે દસ હજાર કરોડનું જે પેકેજ જાહેર કર્યું અને હેક્ટર દીઠ પૈસા આપવાના નક્કી કર્યા, એ બધા આપણે ખેડૂતો તો એમના ઋણી તો છે જ અને સરકારશ્રીના પણ અમે ખાસ ખાસ ઋણી છીએ એમ.